શું દર મહિને આવતું ચાર પાંચ હજાર રૂપિયાનું વીજળી બિલ તમારું બજેટ ખોરવી નાખે છે? જો તમારો જવાબ હા હોય તો હવે તમારે જરાય ચિંતા કરવાની જરૂર નથી. સરકારની એક ખાસ યોજનાની મદદથી તમે તમારા ઘરના ધાબા પર Solar Panel લગાવીને લાઇટ બિલને ઝીરો કરી શકો છો અને ઉપરથી વધારાની વીજળી સરકારને વેચીને કમાણી પણ કરી શકો છો. આ માટે સરકાર તરફથી મોટી સબસિડી અને ખૂબ જ ઓછા વ્યાજ દરે લોનની સુવિધા પણ મળે છે. તો સૌથી મોટો સવાલ એ થાય કે આમાં ખર્ચ કેટલો થશે અને સરકાર તમને કેટલી મદદ કરશે? તો વાત કરીએ તો જો તમારા ઘરનું વીજળી વપરાશ દર મહિને ત્રણસો યુનિટ સુધીનો હોય તો તમારા માટે ત્રણ કિલો વોલ્ટની Solar સિસ્ટમ પૂરતી છે, જેના માટે સડસઠ હજારનો ખર્ચ થશે. હવે ઘણા લોકો સડસઠ હજારની રકમ એકસાથે કાઢવી શકતા નથી, તો આ વાતને ધ્યાનમાં રાખીને સરકારે રાષ્ટ્રીયકૃત બેંક મારફતે સાત ટકાના સરળ વ્યાજે લોન પણ ઉપલબ્ધ કરી છે. તમારી માસિક બચતમાંથી લોનનો હપ્તો સરળતાથી ભરી શકાય છે. તો આમ થોડા જ વર્ષોમાં તમારું રોકાણ વ્યાજ સહિત તમને પાછું મળી જશે અને હા, પછી સિસ્ટમ તમને આજીવન કમાણી કરીને આપશે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.